કેટલું ગળાયું જોઈએ અમને.
હવે અમને જય માતાજી. માતાજી.
તો રામ રામ, જય માતાજી, કેમ છો બધા મજામાં? તો બધા મજામાં દીશો ને? આપણે પણ મજામાં જ છીએ. અને આજે છવ્વીસમી જાન્યુઆરી થઈ ગઈ, તો જય હિન્દ, જય ભારત. અને અત્યારે આસુબેન જો પછી નિશાળે જઈશે એટલે અહીંયા પણ આજે ડાન્સ કરવાનો છે અને રેલી કાઢવાની છે છવ્વીસમી જાન્યુઆરી, એટલે અહીંયા પણ આસુબેન વિડીયો શૂટ કરશે. અને અત્યારે જો આપણે સિરાવા મીંડા છે, હવે સિરાવા બેઠા છે, એટલે સિરાવામાં છે રોટલી અને બાજરાનો રોટલો રહ્યો એ બનાવી ટિફિનમાં લઈ જવાનું છે કામે, અને મગની દાળનું શાક, અને જો માખણ છે શિરાવામાં. જો આશુબેનના મમ્મી, ધુવીબેનના મમ્મીએ બે થી ઘી આપ્યું આમાં. અમારા ધુવીબેન પણ આવી ગયા છે છવ્વીસમી જાન્યુઆરી કરવા,
બેન મમ્મી એક જ મોકલાવી.
એમને બજી ખેલે મનીષાબેનને મોકલાવ્યું હતું,
મારા ભાઈ બે હાથ મોકલાવો.
કેમ કે એમને ખબર છે કે અશ્વિનભાઈ સવારમાં શિરાવા માટે ઘી ખાય એટલે ઘી મોકલે.
ઘી લઈને તો આપણે જવાનું હોય, પણ એ કે મમ્મી કે તમારે હાટું કે બે ભાઈ હાટું લઈ જાય.
હા,
હા, અમારે કે ઘરનું દૂધ આવે.
જય જય માતાજી ધુવીબેન. હાલો ધુવીબેન જો અત્યારે રમતે સડી ગયા. એ જીરું કેવડું થઈ ગયું તમારે? બોલશે નહીં નહીં. મગની દાળનું શાક છે. કેટલા રોટલા કરવા?
આજે બે ત્રણ કડવા છે, રોટલી કરી અને હવે રોટલા કરું, એક કર્યો ને બે ત્રણ ઘડવા જોઈશે.
ટિફિન તો ત્રણ ચાર
શિયાળાના જોઈએ એટલા રોટલા થાય, પાછા ઝાઝા માણસ હોય એટલે જોઈએ.
જો આજે જ આપણે સવારમાં કેમ કે વહેલા ઉઠીને થોડોક ચાલુ કર્યો વ્લોગ, નકર તો બસ મોડું થઈ જાય, સાંજે તો બહુ.
હા.
આસુબેન વિડીયો શૂટ કરશે, તો આવો સપોર્ટ કરજો અને આપણી ચેનલને લાઈક અને શેર અને સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં. અને આજે છવ્વીસમી જાન્યુઆરી છે, તો આજે આસુબેન વિડીયો બનાવશે નિશાળે જાલી પ્રાથમિક શાળાનો. તો જય હિન્દ, જય ભારત.
મોબાઈલ અને મારા મિત્રને મળવા માંગો છો? હું છું વોટ્સએપ. મારા પર નાના અને મોટા પાગલ છે, પાગલ. ઓળખ્યો મને? હું છું ઇન્સ્ટાગ્રામ. લોકો મારા પરથી વિડીયો બનાવે છે. નાના મોટા નેતા અભિનેતા બધા જ મારા દીવાના છે. હું છું ગૂગલ. હું એ પણ જાણું છું કે તુમ તમારે માતા પિતા કે ગુરુ પણ નથી જાણતા, તે હું જાણું છું.
હું છું ફેસબુક. બધા મારી સાથે દોસ્તી કરે છે, દોસ્તી, અને મને લાઈક પણ.
હું છું ટિકટોક. બધા નાના મોટા મારા વિડીયો જો છે ને બધા વિડીયો બનાવે છે બધા. મારું નામ છે યુટ્યુબ. બધા નાના મોટા મારા પર વિડીયો, ગીત, ડાન્સ બધું જોવે. મારું નામ છે યુટ્યુબ. મારું નામ છે ફ્રી ફાયર. જુવાનિયા, ટાબરિયા બધા મને રમે છે અને પાગલ પણ થઈ જાય છે.
सुनो गौर से दुनिया वालों, बुरी नजर ना हम पे डालो, चाहे जितना जोर लगा लो, सबसे आगे होंगे हिंदुस्तानी। હિન્દુસ્તાની તો આગળ હશે, પણ પ્રોજેક્ટમાં આગળ કોણ હશે? મારી પાસે એક આઈડિયા, હું મારી મમ્મી પાસે જાઉં. Mom, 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 મને થોડી હેલ્પ કરો પ્રોજેક્ટમાં.
તું તારા પપ્પાને જઈને કે. હું તમને કહું છું.
પાપા, મેરે પાપા, પાપા, મેરે પાપા, પાપા, મને થોડીક હેલ્પ કરો ને.
હું તો આયા થઈ ગઈ. મોલી બાબા આયા હતી. આયા બાપા બાય બાય જો.
બોલ. મને થોડી પ્રોજેક્ટમાં હેલ્પ કરો ને.
મારે અત્યારે ઓફિસે જવાનું, આવીને તને કરું.
આવી ગયા પપ્પા, હવે તો હેલ્પ કરો.
હું થાકી ગયો છે, મારે ઓફિસનું કામ છે, તું જાને હવે.
મમ, મેં આ ગઈ. મમ, મમ, છે મને થોડીક હેલ્પ કરો ને પ્રોજેક્ટમાં.
તું જાઓ હમણાં.
આ મમ્મી મોબાઈલ ચલાવે, પપ્પા મોબાઈલ ચલાવે, તો મારે શું વાંધો છે? હાલ હું ગૂગલમાં સર્ચ કરું.
બની ગઈ ને મારો શિકાર, બની ગઈ ને મારો શિકાર, બની ગઈ ને મારો શિકાર.
મોબાઈલમાં આવું થાય. મોબાઈલ જોઈને કાંઈ જોવા સાંભળે નહીં કોઈ. મા બાપ રહે.
શું થયું મારી બેટીને? શું થયું મારી? તમે શું ગોળિયા જેવા ઊભા છો? જાઓ ને ડોક્ટરને બોલાવી આવો ને.
હાલો, ફોન કર્યો, આવું.
થઈ ગયું તમારી દીકરીને? આ જો ને, અમારી દીકરી બેહોશ થઈ ગઈ છે. કઈ નથી થયું, જરા ચક્કર આવી ગયા છે. તમે આને મોબાઈલનો ઉપયોગ ના કરવા દો. તેને મોબાઈલ નથી જરૂર, તેને તમે જરૂર છો. તમે તેની સાથે મસ્તી કરો. ચાલો, હવે હું જાઉં છું.
હારું બોલી અમારે સુમીને હારું યાદ રહે.
ટમેટું રે ટમેટું, નદીએ નાવા જાતું તું, ઘી ગોળ ખાતું તું, ઘીમાં પડી માટી. પપ્પા, તમે તો મને આઉટ કરી નાખી. કઈ વાંધો નહીં, ચાલો. પપ્પા, હવે તો તમે મને પ્રોજેક્ટમાં હેલ્પ કરશો ને? ચાલ હાલો, હું તને જોયું ને મોબાઈલ, જોયું ને તમારી દીકરી કેટલી ખુશ છે. તમે તેની સાથે મસ્તી કરો. એમાં તેમાં ધ્યાન આપો. મોબાઈલનો દુરુપયોગ ટાળો અને તંદુરસ્ત જીવન જીવો.
અત્યારે જો વાગી ગયા સાડા પાંચ અને આપણે માતાજીના મઢે આવ્યા અને માતાજીની દયા જ કહેવાય ને, કેમ કે આજે આપણે કારખાનેથી કામે પણ વહેલા છૂટી ગયા. અત્યારે જો માતાજીના જાયણા કરવાના તાવા માટે ચાલુ છે. તો અમારી દાદી લાપસી બનાવે છે, અમારા જાયણામાં લાપસી કરે. તો હાલો આજે તો જો લાપસી બનાવે એ પણ તમને વીડિયો બતાવશું, કેમ કે આજ વહેલા છૂટી ગયા એટલે, નકર તો મોડા આવી. બઢિયા ઊનું હોય છે હો, ગરમ.
એ ગમડરી અહીંયા ઊનું હોય છે, કાગળ ચોટી જાય.
ગાભો રાખો બા, આ રહ્યું પોતું રાખો.
કાંઈ જ નહીં કોઈ.
મોટું કડાયું જોઈએ મને.
પણ આ કડાઈ ન આવે એ તો આ થાય બધું.
બોલાવવાની ન મજા આવે એટલે, નકર મસ્તીની લાપસી બની જાય.
લાપસી એટલા જ થઈ જાય, પણ આમાં હલાવા જ નહીં.
હાલ આવે જ નહીં.
લોટ બાંધ્યો તે બકડી થઈ, લોટ બાંધ્યો
એ બકડી લેવું.
એમાં હલાવીને પાછું ઓલું કરી નાખાય.
કાકા ઓલું ભરાઈ ગયું આખું આ.
આખું બકડી ભરાઈ ગયું છે.
તમે મેકા પેલા તમને ન ખબર હોય કે આમાં ન
હવે જે થયું કરી નાખ.
હા હા ને
હા, હવે તો બસ કરવું જ પડે ને.
હા, પછી એવું બોલ બોલ કરો.
રામ રામ ને જય માતાજી.
રામ રામ ને જો પ્રસાદ લેવા આવ્યો લાપસી ની જાયણું કર્યું છે અને મઢે તાવા છે. હાલો જો.
જો જો આ સાયકલ હું આપતો તો અત્યારે વિડીયો ઉતારવાનો છે ને તો મેં દીધી.
હમ હમ
જો આ ફણફણ્યું છે.
છવ્વીસમી જાન્યુઆરી હતી એટલે
જો છવ્વીસમી જાન્યુઆરીમાં આ લઈ ગયા તમે. જો જો આ ઝંડો ટોપરાવે છે.
લાપસી
જય માતાજી.
જનકભાઈ ટોપરા વેચે ને આપણે લાપસી વેચી હી અને મઢે તાવા હતા ને જાયણું કર્યું એટલે.
હમ
ઓકે માનતો.
ઓકે.
હા
અમને જય માતાજી.
રામ રામ ને જય માતાજી.
શું કરો છો?
હા જો હું ખાય.
હા, ફોન હરખો રાખ. તાર પપ્પાને પૂછ.
શું કરો છો પપ્પા?
છોકરા ખાય.
જાય બધા બેઠા છે.
એટલે બેઠા નથી, પ્રસાદી ખાય.
અમે ભાઈ ગયા.
હા, રીતે હા.
જય માતાજી.
જય માતાજી.
હા, થઈ ગયું.
જય માતાજી.
બોલે.
એટલે કોણ બાકી છે? ભલે, જય માતાજી.
જય માતાજી.
હા, કોણ બાકી?
હું ત્યારે કઈ ખબર ન પડતી ગોલું.
ચલો એમાં હોય પેલી તારીખ.
ઉતારું.
હા, નાખ દો, હાલો.
દી આવ્યો છે નહીં.
રામ રામ ને જય માતાજી.
જય માતાજી.
શું ખાવો? જો શું.
એમ નો જડે ભાઈ, એ વાત ખોટી હો.